પચાસ રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા સબાઈ બસો બાવન બાવન ને ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ને
બસો ને ત્રેપનમાં ગઈ ભાઈ.
અડતાલીસ રૂપિયા બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન હે પંચાવન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન થઈ ગયા હતા સત્તાવન રૂપિયા બસો સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન ને અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન. તમને વાત કીધી મેં અઠાવન
બસો ને અઠ્ઠાવનમાં ગઈ ભાઈ. ક્વોલિટી જોઈ શકો છો.
અને બસો ને એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા સબાઈ તો છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ લે હજ ઓગણપચાસ ઓગણપચાસ બસો ઓગણપચાસ રૂપિયા
બસો ને ઓગણપચાસમાં ક્વોલિટી જોઈ શકો છો.
પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ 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 પિસ્તાલીસ
કેટલા આવ્યા કાકા? બસો પિસ્તાલીસ. બસો ને એકતાલીસમાં ગઈ ભાઈ બદલો.
એકતાલીસ રૂપિયા પચાસ ઓગણપચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન ને ત્રણ વાર નીચે બોલ
બસો એકાવનમાં ગઈ.
છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ રૂપિયા બસો અડતાલીસ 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 ને ઓગણપચાસ ઓગણપચાસ ને ત્રણ વાર વારી આના બાવન રૂપિયા બાવન
બસો ને ઓગણપચાસ ભાઈ.
બાવન પચાસ પચાસ એકાવન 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 ને એકાવન ત્રણ વાર ત્રીસે બોલ આના પિસ્તાલીસ
બસો ને એકાવનમાં ભાઈ.
પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ ને ત્રણ વાર અને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા એકાવન એક બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન થઈ ગયા ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન બસો છપ્પન ને ત્રણ વાર ગોલ્ડ બસો છપ્પન ચાલીસ રૂપિયા ઓગણ પચાસ રૂપિયા ઓગણ પચાસ ઓગણ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન ને
બસો ને એકતાલીસમાં ગઈ ભાઈ. બસો ને છપ્પનમાં ગઈ. બસો ને બાવનમાં ગઈ ભાઈ.
છે ભાઈ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ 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 રૂપિયા પિસ્તાલીસ હે પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ વીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ ને
બસો ને સુડતાલીસમાં ગઈ ભાઈ.
બસો બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા થઈ ગયા હવે સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન બોલો હવે હે ઓગણસાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ ને
બસો ને સાઠમાં ગઈ ભાઈ.
બસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ને ત્રણ વાર મહેંદી ફૂલ બસો ઓગણપચાસ રૂપિયા
બસો ને ઓગણપચાસમાં ગઈ ભાઈ.
ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન રૂપિયા બસો સત્તા સત્તાવન રૂપિયા સબાઈ સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન ને સત્તાવન ત્રણ વાર શ્રીનાથ બસો સત્તાવન રૂપિયા પચાસ
બસો ને સત્તાવનમાં ગઈ ભાઈ.
છેતાલીસ રૂપિયા ચાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ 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 રૂપિયા બસો ઓગણપચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો
સારું છે, સારું છે ભાઈ,
હાલો
બાવન બાવન ને બાવન ત્રણ વાર કોઈ બસો ને બાવન રૂપિયા
સારું છે ભાઈ.
દસ દી જૂના.
વનના ખોલા બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ એકતાલીસ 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 રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ ભાઈ ડબલ એ પંજા એ ભાઈ પંજા બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો એ ભાઈ એ ભાઈ વીએસ
અને માર તો ભાવેશભાઈ નું છે, ભાવેશભાઈ. હાલો હાલો, મૂકી દો, મૂકી દો.
તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ બસો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ત્રણ વાર યાદ બસો ઓગણપચાસ રૂપિયા
ઉપર માલ ચાલો ભાઈ. એ ભાઈ ઉભા જોવા દેજો, જોવા દેજો. મોટો વકલ છે ભાઈ, સારું છે ભાઈ.
બસો ને ઓગણપચાસમાં ગઈ ભાઈ વકલ.
ઓગણચાલીસ રૂપિયા જો જાય છે ભાઈ ઓગણચાલીસ બસો ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ને ત્રણ વાર મોટો એલએલપી અને એકાવન રૂપિયા એકાવન
છે ભાઈ, એક એક મિનિટ સાહેબ. હાલો ભાઈ, સારું છે ભાઈ. એક એક મિનિટ સાહેબ, એક એક.
બસો ને સુડતાલીસમાં ગઈ ભાઈ.
સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ બસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન બસો એકાવન રૂપિયા એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ને ત્રણ વાર કોઈ બસો ને ત્રેપન રૂપિયા
બસો ને ત્રેપનમાં ગઈ ભાઈ ક્વોલિટી.
પિસ્તાલીસ પિસ્તાલીસ બીજાના પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ ને અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ ત્રણ વાર શ્રીનાથ બસો અડતાલીસ
ઉભા રહેજો ભાઈ, કીકરિયાનું છે ભાઈ, એક મિનિટ. કીકરિયાનું એક એ શેઠ.
બસો ને અડતાલીસમાં ગઈ ભાઈ વ્હાઈટ.
રૂપિયા સુડતાલીસ સુડતાલીસ ને
સારું છે ભાઈ,
ત્રણ વાર મોટો મોટો એલએલપી બસો સુડતાલીસ
બસો ને સુડતાલીસમાં ગઈ ભાઈ એ વકલ.
એકતાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ વીસ છેતાલીસ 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 ને ત્રણ વાર રિયલમી અડતાલીસ છેતાલીસ છેતાલીસ બસો છેતાલીસ છેતાલીસ ને સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ બસો અડતાલીસ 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 બસો અડતાલીસ અડતાલીસ ત્રણ વાર ગોલ્ડ બસો પિસ્તાલીસ બસો પિસ્તાલીસ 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 નીચે જોઈને મૂકા બોલો બોલો બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 પિસ્તાલીસ બસો છેતાલીસ છેતાલીસ બસો છેતાલીસ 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 સુડતાલીસ બસો સુડતાલીસ અડતાલીસ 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 ને ત્રણ વાર
એકસો ને બસો ને અડતાલીસમાં ગઈ ભાઈ. બસો ને અડતાલીસમાં ગઈ ભાઈ.
અડતાલીસ બસો એકાવન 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 રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન રૂપિયા બસો એકાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો ભાઈ બાવન રૂપિયા બસો બાવન એ ગમે તે પેલો કરે છે બાવન રૂપિયા બસો બાવન બાવન ને ત્રણ વાર
માર્કો દો તો કોનું છે?
બસો ને બસો બાવનમાં ગઈ ભાઈ.
પંચોતેર ભાઈ
ખેંચોમાં ખેંચોમાં ખેંચો, હું ઠલવી નાખી ખેંચોમાં.
બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ને ત્રણ વાર મોટો થાય ઓગણપચાસ રૂપિયા
થેલી થેલી ખેંચતા નહીં, થેલી ખેંચતા નહીં, થેલી ખેંચતા નહીં.
કેટલામાં ગઈ દાદા? ઓગણપચાસ. બસો ને ઓગણપચાસમાં. કેમ લાગે?
અઠાવન અઠાવન થઈ ગયા ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ સાઠ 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 રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સબાઈ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ રૂપિયા બસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાંસઠ હે પાસઠ રૂપિયા બસો પાસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ પાસઠ રૂપિયા બાસઠ ત્રાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર ને ત્રણ વાર ધાતુના બસો ને બોતેર
બસો ને બોતેરમાં ગઈ ભાઈ.
હા એ ભાઈ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા કબાઈ ચાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા હવે હાલે એકતાલીસ તો બાપુના એકતાલીસ રૂપિયા એકતાલીસ ત્રણ સાત સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એક બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ ને ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા
બસ બસો ને ચોવીસમાં ગઈ.
ચોવીસ ને
હા, બસો ચોવીસમાં ગઈ.
છપ્પન રૂપિયા પંચા પંચાસ છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન હતા હતા રૂપિયા પંચા અઠાર રૂપિયા બસો અઠાર અઠાર ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સબાઈ ઓગણસાઠ ઓગણસાઠ ને બોલો ભાઈ બોલી ભાઈ ઓગણસાઠ કોના છે
હાલ સુપર લેવો તો ઉપર જવા દો. બસો ઓગણીસ થેલી હાલ હાલી. સુપર એમાં કઈ ઘટે નહીં તું તારે. બસો ઓગણીસ થેલી છે, બસો ઓગણીસ.
ભાઈ
બસો ને ઓગણસાઠમાં ગઈ ભાઈ. ક્વોલિટી જોઈ શકો.
Mahir Sorath.
Yes સાહેબ.
ચોપન ચોપન થઈ ગયા હવે પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન ને બસો છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન એ આટલો સત્તાવન સાહેબ એકોતેર.
બસો ને સત્તાવનમાં ગઈ ભાઈ વકલ.